શું કેસેવી ત્રિવેદના તાપ કોને ખબર ત્રિવેદના તાપ ને તમને રમે હાલો તમને ખબર છે ત્રિવેદના તાપ ની નથી ખબર

વધામણી કોને વધાવી આમાં સાચી વસ્તુ પધારી દેવાની હોય આ સત આ દેહ ની અંદર સતગરું મહારાજ આપણે આમાં નાખ્યું વાવો કર્યો ને આતમ તત્વ આ સુરતાએ વધામણી દીધી કા કે ઘરવાળો એ મળ્યો ને સતનામ જે શબ્દ મળ્યો છે એને સુરતાએ વધામણી દીધી સુરતાએ દીધેલી વધામણી પછી સર સરટ છટટરી પૂય સમાસર આવા સાંભળ્યા કે આને વધામણી દીધી ને આયા એટલે કોઈ શું થયું

હતું ને એ બધું મોચારમાં અને જે અભિમાન ની અંદર હતો એનો બધો ગર્વ ગળી ગયો ચોરાશી ની ખાણ થી સદગુરુ મહારાજે કે અમે અમને બચાવી લીધા

નિરખાયો છે અલકનો દેદાર એટલે ભગવાનનો આવો દેદાર રેગળ્યો ને ને પછી બધું જતું રહ્યું જલામા અને મરણ આ તો બધાય દેહના ગુણ છે અને અખંડ સ્વરૂપ છે જબરદસ્ત એ કે મારું સ્વરૂપ છે એવું આપણને સમજી જાવું પડે કે આપણું સ્વરૂપ કેવી રીતે છે સદગુરુ મહારાજ